વડોદરા તરસાલી મોતી નગર ખાતે જય શિવરાય ગ્રુપ વડોદરા દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરાયું. રક્તદાન એ સૌથી મહાન દાન છે. આપણે રક્તદાન કરીને કોઈ અજાણ્યા વ્યક્તિના જીવનને બચાવી શકીએ છીએ. એ માત્ર એક માનવ સેવા નથી, પણ એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ લાભદાયક છે. રક્તદાન કરવાથી લોહી શુદ્ધ થાય છે અને નવું લોહી બને છે. આ પ્રક્રિયાથી શરીર સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે. તે હૃદયને તંદુરસ્ત રાખે છે, બ્લડ પ્રેશર નિયમિત રહે છે અને વજન નિયંત્રણમાં રહે છે. ઉપરાંત, રક્તદાન કરતા પહેલા આપણું એક નાનું હેલ્થ ચેકઅપ થાય છે, જેને લીધે આપણું આરોગ્ય પણ જાણવા મળે છે. એકવાર રક્તદાન કરવાથી ત્રણ વ્યક્તિઓનું જીવન બચી શકે છે. એનો આનંદ અને સંતોષ શબ્દોમાં કહો એવું નથી. રક્તદાન એ એવી સેવા છે જેમાં ન તો ધન ખર્ચ થાય છે, ન તો સમય, પણ પરિણામમાં આપણે જીવ બચાવીએ છીએ છે. ત્યારે જય શિવરાય ગ્રુપ વડોદરા દ્વારા મોતીનગર તરસાલી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરાયું. ગત વર્ષે સત્તરસો જેટલા રક્તદાન યુનિટ ભેગા કરવામાં આવ્યા હતા અને આ વર્ષે એનાથી વધુ ભાઈઓ અને બહેનોએ રક્તદાન કરી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરવાનું લક્ષ્ય છે અને આ રક્તદાન શિબિર કેમ્પ સવારે આઠમી રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલુ રહેશે. વધુમાં જય શિવરાય ગ્રુપના સભ્યએ જણાવ્યું, આ બ્લડ ડોનેટ કેમ્પમાં ટોટલ બાવીસો પંદર ભાઈઓ અને બહેનોએ બ્લડ ડોનેટ કર્યું. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આ કયું સ્થળ છે ને શાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આજરોજ મોતીનગર બે, સુસન તરસાલી રિંગ રોડ પર મોતીનગર બે છે, શ્રી સાંઈબાબા મંદિરની સામે અને ગુરુદ્વારાની બાજુમાં જયશિવરાય ગ્રુપ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારું ચોથું રક્તદાન શિબિર છે. દર વર્ષે અમે રક્તદાન શિબિર કરતા આવ્યા છે. લાસ્ટ યર અમારા સોળસો એક્યાસી યુનિટ થયા હતા, વન સિક્સ એટ વન. અને આ વર્ષે અમારો કોઈ ટાર્ગેટ નથી કે કેટલા થશે, પણ જે પ્રમાણે પ્રતિસાદ મળી રહ્યો છે ગણપતિ મંડળ દ્વારા, હિન્દુ સંગઠન દ્વારા, અમારા જે મિત્ર છે, પરિવાર છે, એમની જોડેથી જે પ્રતિસાદ મળી રહ્યો છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે અત્યાર સુધી અમારું હજાર પ્લસ કાઉન્ટ થઈ ગયું છે. કેટલા? તેરસો જેવું તેરસો જેવું કાઉન્ટ થયું છે. એની આગળ લાગે છે કે આ વર્ષે આપણે બે હજાર પ્લસ કરીશું.
સંગઠનમાં કેટલા કાર્યકર્તા જોડાયેલા છે?
સંગઠનમાં જોવા જઈએ કે મુખ્યમાં જે કાર્યકર્તા તે એકસો પચાસ વધુ છે, જે મુખ્ય કાર્યકર્તા છે. પણ મેં કોઈને જે કહેવાય ને કે સંગઠનની નીવ નીવમાં એકસો પચાસ કાર્યકર્તા છે, પણ બધાને લઈને ચાલીએ છીએ અમે, ભલે સંગઠનમાં જોડાયેલા હોય કે ના જોડાયેલા હોય, પણ જ્યારે જયશિવરાય ગ્રુપમાં ગ્રુપમાં એડ હોય એટલે અમારા મિત્ર જ કહેવાય, એક પરિવારનો સદસ્ય કહેવાય.
આ શિવરાય ગ્રુપ દ્વારા અન્ય કયા કાર્યક્રમો કરવામાં આવે છે?
શિવરાય ગ્રુપમાં આખા વર્ષ દરમિયાન ત્રણથી ચાર પ્રોગ્રામ કરવામાં આવે છે, જેમ કે સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવે છે, રાશન કીટનું વિતરણ કરવામાં આવે છે, સાથે સાથે એક સંમેલન રાખવામાં આવે છે જેમાં તમામ જે આપણા હિન્દુ પરિવાર છે, કોઈ પણ જાતિ ઊંચ નીચનો ભેદભાવ કરવા વગર બધાને એક મંચ પર લાવીએ છીએ. અમારો મહારાષ્ટ્રીય સમાજનો એક કલ્ચર પ્રોગ્રામ છે જે હળદી કંકુ કહેવાય ઉત્તરાયણ પછી, એ મોસ્ટ ઓફ જે આપણા ગુજરાતી મિત્ર પરિવાર છે, શીખ પરિવાર છે, મારા મારવાડી સમાજ છે, એમને ના ખબર હોય, પણ એમને સાથે રાખીને એક કલ્ચર પ્રોગ્રામ અમે રાખીએ છીએ અને દર વર્ષે અમે ઉત્તરાયણ પછી આ પ્રોગ્રામ સેલિબ્રેટ કરીએ છીએ બધાની સાથે.
આપનો પરિચય?
મારું નામ જયેશ પાટીલ છે. હું જય શિવરાય ગ્રુપનો ફાઉન્ડર પ્રેસિડેન્ટ.
આજે આ કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
અ, આજ રોજ ધ્વનિ બ્લડ બેંક અને જય શિવરાય ગ્રુપને અ, સંયોજનથી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે લોકો રેગ્યુલરલી બેઝ પર બ્લડ ડોનેશન કેમ્પ કરાવતા હોઈએ છીએ અને મોટી સંખ્યામાં બ્લડના યુનિટ કલેક્ટ કરી અને એ ધ્વનિ બ્લડ બેંક એના દ્વારા જ્યારે જરૂરિયાતમંદોને જરૂર પડતી હોય છે બ્લડની, તો જય શિવરાય ગ્રુપ અ, જે જરૂરતમંદોને બ્લડ પ્રોવાઈડ કરાવતું હોય છે. અને એની માટે અ, એમની રિક્વેસ્ટ બરોડા નહીં પણ બરોડાના બહારના લોકો પણ જ્યારે આવતા હોય કે જે વખતે એ લોકો માટે કોઈ ડોનર નથી હોતા, તે વખતે જયેશભાઈ એમને બહુ હેલ્પફુલ થતા હોય છે. અને એ અમે અ, ધ્વનિ બ્લડ બેંકના એકબીજાના કોલેબોરેશન્સથી અમે લોકો એ લોકોને જરૂરિયાતમંદને જ્યારે પણ બ્લડનું જરૂરિયાત રહેતી હોય છે તો એ વખતે અમે પ્રોવાઈડ કરતા હોય છે. અ, ગયા વખતે અમે સોળસો પર બ્લડ યુનિટ કલેક્ટ થયું હતું અને આ વખતે પણ એવી આશા છે કે અમે એવા સારા કલેક્શન સાથે આજનો કાર્યક્રમ સમાપ્ત કરીએ અને અ, અમે એક એ કીર્તિ મેળવીએ.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર જયેશ પટેલ છે.
ભવાની જય શિવાજી, હર હર મહાદેવ.